ચલો રેડી. અહીંયા ચલો, અહીંયા x square minus 45x plus 324 is equal to 0, એટલે કે એક્સનો સ્ક્વેર માઇનસ 45x plus 324 બરાબર 0. જ્યારે આવું આવે ત્યારે એવું બોલતા હોય કે ભાઈ આગળ કશું ના હોય તો કેટલા છે? એક. એક ગુણ્યા 24, અરે એક ગુણ્યા 324, તો 324ના એવા ભાગ પાડો કે જવાબ 45 આવે. ઓકે, મેક અ ફેક્ટર 2 3 4 3 2 4 અને આન્સર will be 45. આવા ટાઈમે શું કરવાનું? આવા ટાઈમે બે રીત છે, હું બંને રીત શીખવાડું છું. આની પહેલાં પણ શીખવાડેલી છે, ફરીથી છેલ્લી વખત શીખવાડીએ છીએ. હવે જોઈએ ફર્સ્ટ ઇન્ટુ લાસ્ટ કરવાનું. ફર્સ્ટ ઇન્ટુ લાસ્ટ, આગળ કશું ના હોય તો પહેલાં કેટલી સંખ્યા છે? એક. ઇન્ટુ લાસ્ટ એટલે છેલ્લી સંખ્યા કઈ છે? 324. તો 324 એકા 324. હવે એનો શું લેવાનો? અવયવ પાડવાના, ફેક્ટર. તો પાડીએ અવયવ. ચલો, પાછળ 4 હોય, પાછળ છેલ્લી સંખ્યા 2, 4, 6, 8 કે 0, એટલે કે બેકી સંખ્યા હોય તો 2 વડે થાય. બેકી એટલે ઇવન, પાછળ લાસ્ટ ઇવન નંબર હોય તો એનો 2 વડે ડિવાઈડ થાય, 2 વડે. ચલો, 2 એકા 2 એકા 2, અહીંયા છે 3, તો આપણી જોડે 1 વધ્યો. 2 એકા 2 છે કેટલા? 3. ચલો ક્લિયર. તો વધે કેટલો? 1. એકને કોની જોડે અડાડવાનો? 2 જોડે. 1 અને 2 12, તો 12 આવ્યા. તો હવે 2 નો ઘડિયો 12 સુધી, 2 છંગ 12, અને 2 નો ઘડિયો 4 સુધી, 2 દુ 4. ક્લિયર? શું કહેવા માંગુ છું? ચલો ફરીથી 2, 2 નો ઘડિયો 1 સુધી તો થાય નહીં, એટલે 16 સુધી, 2 ઇઠ્ઠા 16 અને 2 એકા 81, ખબર છે આપણને 3. ચલો 9 રાખી દઈએ તોય ચાલે, નવે નવે 81 અને 9 એકા 9. બોલો ક્લિયર? ઓકે. હવે એના બે ભાગ પાડવાના, બે ભાગ. પહેલામાં ખાલી અહીંયા 2 મૂકવાના અને બાકીના 3 અહીંયા મૂકવાના. આના જવાબ 2, આનો જવાબ શું આવશે? 2 નવ્વા 18, 18 નવ્વા 162, 45 થતા નથી. આ બંનેનો સરવાળો અહીંયા 2 અને 162, આમ નવે નવે 81, 81 ગુણ્યા 2 કરો તો પણ ચાલે જે રીતે. તો 162 આ થાય નહીં. ચલો હવે આમાંથી 2 લેવાના અને આના 2 અલગ, એક અહીંથી કાઢી નહીં મૂકવાનો.
2 દુ 4 અને 9 9 81. હવે 2 અને 81, અરે 4 અને 81 નો સરવાળો 45 થતો નથી. સમજ પડે શું કહેવા માંગુ છું? હવે 3 લેવાના અને આને છૂટો પાડવાનો. ચલો, 2 ગુણ્યા 2 ગુણ્યા ગુણ્યા 9 અને આ બાજુ હવે કોણ વધ્યું? ખાલી 9. સમજ પડી? 3 આ બાજુ મૂક્યા, 2 દુ 4, 4 9 આ 36, આ બાજુ 36 આવ્યા અને આ બાજુ ખાલી 9. જો 36 અને 9 થઈ ગયો 45. તો એનો મતલબ આપણો જવાબ આ છે. કયો? 36 અને 9. 36 અને 9 આપણે બનાવવાના છે, 45 બનાવવાના છે. તો 45 કેવી રીતે બને? આ પહેલા આ કર્યું, એક બાજુ 2 રાખીને 3 આંકડે, 162 દુ એટલે 162 થયા 2, 45 ના થાય. આ બાજુ 1 વધારીને આ બાજુ લઈ દીધો, 81 થાય અહીં 4, 4 વત્તા 81 એ પણ ના થાય. અને અહીંયા 36 અને 9, તો 36 વત્તા 9 45 થઈ. તો આ એક આપણો જવાબ. ક્લિયર? તો હવે આવું આવે ત્યારે શું કરવાનું? પહેલી સંખ્યા એની એ નિશાની, આમ એરો જોજો, પછી નિશાની પણ એની એ, જે મોટા હોય એ લેવાના, મોટા હોય એ લેવાના. ચલો, ક્લિયર થઈ ગયું? આના બે ભાગ પાડવાના. 45 આવી, અરે 36 આવી ગયા, કેટલા બાકી રહ્યા? 9. ક્લિયર? હવે અહીંયા ડાઉટ થાય, હવે અહીંયા હું વત્તા મૂકું ઓછા મૂકું? ચલો માની લો મેં વત્તા મૂક્યા હોય તો આપણને ખબર છે જુદી નિશાની બાદ બાકી, તો 36માં 9 જાય તો 45 રહે. આ તો એની જ નિશાની મૂકવાની છે, આ નિશાની બદલવાની નથી. પછી આનો નિશાનીનો વિચારવાનું કે ભાઈ અહીંયા હું 9 મૂકું ને વત્તા કરું તો ભાઈ 36 અને 9 એટલે નિશાની કેવી થઈ? જુદી નિશાની, તો બાદ બાકી. તો 36 માઇનસ 9 45 થાય નહીં. એટલે પછી શું કરી દેવાનું કે ભાઈ સરખી નિશાની સરવાળો 36 ને 9 45 થાય. બોલો, ક્લિયર? ચલો, અને પછી છેલ્લી નિશાની એની અને છેલ્લી સંખ્યા પણ એની એ બરાબર 0. બોલો, ક્લિયર? આ એક રીત થઈ. બીજી રીત આપણી રીત. હા, એટલે લખવા જેવી હતી નહીં તમારે, કાંઈ નહીં, હમણાં ફરીથી. આ એક રીત થઈ આપણી, આ એક રીત થઈ અલગ. હવે રહી બીજી આપણી રીત. આપણી રીત આ રીતે હોય છે. આમ કરવાનું, અહીંયા લખવાનું ફર્સ્ટ ઇન્ટુ લાસ્ટ. ફર્સ્ટમાં કઈ સંખ્યા છે? 1. ચલો, લાસ્ટમાં કઈ સંખ્યા છે? 324. તો 324 પણ પ્લસ છે, એટલે જવાબ કેટલો આવશે? 324 એકા 324 પ્લસ. સીધો એરો અહીંથી એમ મારીને પ્લસ પ્લસ માઇનસ માઇનસ, ચાર નિશાનીવાળો આપણને નિયમ ખબર છે કે ભાઈ plus plus plus, minus minus plus, plus minus minus ને માઇનસ પ્લસ માઇનસ, આ નિયમ ખબર છે. એટલે પહેલો અહીંથી અહીં પ્લસ, હવે આ પ્લસ છે તો પ્લસ, આ પ્લસ છે તો પ્લસ વાળી બે નિશાની છે એ જ આપણે કામની, આ માઇનસ વાળી નિશાની આપણે કામની નથી, તો એને કાઢી નાખવાનું, એની જરૂર નથી. આ પ્લસ છે તો પ્લસની જ જરૂર છે. બીજું અહીંયા એમ લગાવવાનું, M for middle term, M for middle term, મિડલમાં કેટલા છે? 45. પણ કેવા 45 છે? માઇનસ, નિશાની સાથે લેવા. હવે આ માઇનસ છે તો આગળ માઇનસ છે, આ બાજુ આગળ માઇનસ વાળી કોણ? આ. તો અહીંથી એરો કરીને અહીં લઈ જવાનું કે મારે આની જરૂર છે, એનો મતલબ આ પ્લસની પણ જરૂર નથી. એમાંથી આ બંનેને ઉઠાવવાના, આ બંને માઇનસ બે ચાર વાર મૂકી દેવાનું, માઇનસ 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 માઇનસ. અહીં તો નિયમ પ્રમાણે 1 2 3 કન્ટિન્યુ મૂકતું જવાનું. હવે દિમાગ ચલાવવાનું કે ભાઈ માઇનસ 45 લાવવા છે, મારી જોડે માઇનસ 1 છે, શું મૂકું તો માઇનસ 45 આવે? માઇનસ 44. તો માઇનસ 44 ને માઇનસ 1 એટલે માઇનસ 45. હવે આ બંનેનો ગુણાકાર આ થવો જોઈએ, આમ સરવાળો થયો 45, આમ ગુણાકાર થવો જોઈએ 324. તો 44 એકા 44 થાય, 324 થાય. થોડી એકાદ બે ગેપ છોડીને અહીંયા બે થાય, અહીંયા હા છે. હવે શું કરવાનું? એ 45માંથી 2 છે તો કેટલા? 43. પછી થોડું બુદ્ધિ દોડાવવાનું, જો આમાં ઓછા થાય, આમાં વધતા જાય કાયમ, આમાં ઓછા થાય. ક્લિયર? હવે 43 અને 2 એટલે 45 થાય, પણ 43 ગુણ્યા 2 324 થાય. એમ કરતાં કરતાં થોડું નજીક આવવાનું, હવે થોડું વધારવાનું, એ પોતાની બુદ્ધિ દોડાઈને દિમાગ ચલાવવાનું. ચલો અહીં 10 મૂકું, ક્લિયર? થોડું વચ્ચે એકાદ બે ગેપ છોડીને કરી શકાય. ચલો અહીંયા 10 મૂકું, અહીં 10 મૂકું તો અહીં કેટલા મૂકું તો 45 થાય? 35. 35 ગુણ્યા 10 350. 350, આ તો ઓછા થયા, એનો મતલબ હવે મારે આનાથી ઓછા લેવાના છે. અહીંથી મૂક્યું તો 35 ગુણ્યા 10 350, અને આ 350થી કેવા છે? ઓછા છે, તો પછી એનાથી ઓછા લેવાના, એટલે અહીંયા 9 લીધા, અહીં 36 લીધા, એટલે 36 અને 9, 36 વત્તા 9 એટલે 45 થશે, અને 36 ગુણ્યા 9 324 થશે. તો આ આપણો જવાબ. એ સીધો ઉઠાઈને અહીં મૂકવાનો. પેલામાં બુદ્ધિ વાપરવી પડે, એટલે આગળની રીતમાં બુદ્ધિ વાપરવી પડે કે હું પ્લસ મૂકું માઇનસ મૂકું, આમાં બુદ્ધિ વાપરવાની આવે નહીં. અહીંયા જો બંને માઇનસ જ આવ્યા છે, સીધા બેઠા લખી દેવાના હોય, એક્સ એક્સ લગાવી દેવાનો હોય.
ક્લિયર? આ બે. ચલો રેડી. તો પહેલી સંખ્યા એની એ, બીજી નિશાની હોય એ એની એ, અને બે ભાગમાં સૌથી આગળવાળી મોટી સંખ્યા હોય એ આગળ રાખવાની, 9 પાછળ રાખવાના. ક્લિયર? નાની સંખ્યા પાછળની નિશાની એની. થઈ ગયું આટલું? ચલો, જેવી ચાર રકમ મળે એટલે બે બેના સ્લેબ પાડી દેવા ના. ચલો, બે બે સ્લેબ પાડતી વખતે હવે પહેલા એક્સ બે વખત મૂકવાનું, માઇનસ કરવાનું 36 ગુણ્યા એક્સ. આ જે બે લાઈનનું કરી અલગ, આ બે લાઈનનું થોડું નીચે મૂકવાનું પાછળથી, માઇનસના માઇનસ, 9ના 9, એક્સના એક્સ પ્લસ 324, એટલે ખબર જ છે કે 36 નવ્વા 36 નવ્વા 324. બોલો ક્લિયર? આ એનું એ, 9 એના એ, એક્સ એના એ વત્તા એના એ, આનો ભાગ પાડ્યો 36 નવ્વા. આ લાઈનમાં સરખું શું થાય? અહીં એક્સ છે, બીજે અહીંયા એક્સ છે, બરાબર થાય. પણ એવું નહીં આ એક્સ ને આ એક્સ બે સરખા, એવું નહીં, બાદબાકીથી અથવા સરવાળાથી અલગ કરવાનું. અહીંયા એક્સ છે, અહીં છે, આ છે, આ સામાન્ય થયું. તો જે સામાન્ય થયું હોય એને અલગ રાખવાનું, એક જ વાર મૂકવાનું, અને જે હવે સામાન્ય નથી થયું એ કૌંસમાં મૂકવાનું. આ પહેલું. નીચે આ બંનેમાં સરખું કોણ? 9. તો 9 પહેલી જે નિશાની હોય એની સાથે મૂકવાનું. અહીંયા 9. તો કોણ સામાન્ય છે? એક્સ પ્લસ 36, બરાબર. હવે એકચ્યુઅલી શું થાય? માઇનસ પ્લસ માઇનસ થાય. પણ જો આવું ના ખબર પડે તો આપણે આગળ જે નિશાની હોય એ મૂકી દેવા. હમણાં નિયમ પ્રમાણે તમે અહીં પ્લસ મૂકી ના, તો પછી આગળ જોઈ લેવાનું, અહીં તો માઇનસ છે તો માઇનસ મૂકી દેવા ના. બોલો ક્લિયર? ચલો, હવે જે એક કૌંસવાળું જે સરખું આવ્યું છે એને એક બ્રેકેટમાં મૂકવાનું, અને જે સરખું નથી આવ્યું એને બીજા બ્રેકેટમાં મૂકવાનું, બરાબર 0. હવે તેથી એક્સ ઓછા 36 બરાબર 0 લઈ લેવાનું, અથવા ઓર એક્સ ઓછા 9 બરાબર 0 લઈ લેવાનું. આ પેલી બાજુ જાય, તેથી એક્સ બરાબર માઇનસ છે, પેલી બાજુ જાય તો પ્લસ, 0 જતો રહે, સરવાળો થઈ ગયો 0 સાથે, એટલે 36ના 36. આ પેલી બાજુ ગયા તો માઇનસ હતા એ પ્લસ. એટલે આપણે જોનની આપણે ધારે તો જોન પાસે એક્સ લખોટી છે. હવે બંને બાજુ આવ્યું, 36 એ આયા, 9 આયા, આપણને હજુ સર્ટેન ચોક્કસ ખબર નથી, એટલે માની લીધું કે ભાઈ જો જોન પાસે 36 લખોટી હોય, બંનેનો થઈને ટોટલ કેટલી થાય? 45 થાય. બંને કેટલી હતી લખોટીઓ? 45. જો જોન પાસે 36 લખોટી હોય તો જીવંતી પાસે 9 લખોટી છે, અથવા જો જોન પાસે 9 લખોટી હોય તો જીવંતી પાસે 36 લખોટીઓ હશે. ક્લિયર? છેલ્લે આપણે લખી દેવાનું.
જોન પાસે 36 લખોટીઓ હશે અને જીવંતી પાસે 9 લખોટીઓ હશે. એ લોકો એવું કીધું હોત કે ભાઈ, જોન પાસે વધારે લખોટીઓ છે, તો પછી આપણે એવું માની લે કે ભાઈ, એની જોડે 36 જ છે. અહીંયા ઉલટું પણ લખી શકાય કે જોન પાસે 9 લખોટીઓ હશે અને જીવંતી પાસે 36 લખોટીઓ હશે. બરોબર? ક્લિયર? લખી નાખો.